મૃત્યુ પછી જગત જોવું હોય તો ચક્ષુદાન કરો. નાની વાવડી ખાતે નરોડા ડાયમંડના સૌજન્યથી વિશ્વ કક્ષાની સુપા સ્વામી વિવેકાનંદ હોસ્પિટલના નેત્રયજ્ઞ યોજાયો. ગારિયાધારના નાની વાવડી ગામે વાત્સલ્ય મૂર્તિ ફુલબીબા નથુભાઈ નરોલા પ્રાથમિક શાળા પરિસરના નરોલા ડાયમંડ પરિવારના મોભી કનૈયાલાલ અને ધીરુભાઈ નરોલા પરિવાર દ્વારા વિશ્વ કક્ષાની સ્વામી વિવેકાનંદ I T institute સુપા નવસારીની સ્વામી વિવેકાનંદ આંખની હોસ્પિટલના માનવતાવાદી તબીબી ડોક્ટર ભાવિનભાઈ ખૂંટની તબીબી સેવાએ નેત્રયજ્ઞ યોજાયો. વાત્સલ્ય મૂર્તિ ફુલીબા નથુભાઈ નરોલા પ્રાથમિક શાળા સંકુલમાં યોજાયેલ સેવા યજ્ઞમાં નાના વાવડી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ નારાયણની અવતાર અવિરત પ્રવાહમાં સેવાયજ્ઞમાં પધારી લાભ મેળવ્યો. અતિ અદ્યતન ટેકનોસેવી ટેકનોલોજી ધરાવતી સ્વામી વિવેકાનંદ આંખની હોસ્પિટલ દ્વારા આયોજિત નાની વાવડી ગૌરવ ડોક્ટર ભાવિનભાઈ ખૂંટના માર્ગદર્શન હેઠળ વિના મૂલ્યે આંખના બધા જ પ્રકારના નિદાન તેમજ રાહત દરે ચશ્મા વિતરણ અને મોતિયાના દર્દીઓ નારાયણોને ફ્રી ઓપરેશન કરી આપનાર આ કેમ્પમાં નરોડા ડાયમંડ પરિવારના મોભી કનૈયાલાલે સુંદર સંદેશ આપતા જણાવ્યું કે મૃત્યુ પછી જગત જોવું હોય તો ચક્ષુદાન કરો ની હૃદયસ્પર્શી અપીલ કરી હતી. અંધત્વ નિવારણનો એક જ ઉપાય ચક્ષુદાન છે. ચક્ષુદાન સિવાય કોઈ અંધત્વનો કોઈ વિકલ્પ નથી. ચક્ષુદાન અભિયાનને વેગ મળે તેવા ઉમદા અભિગમે ચક્ષુદાન એ પણ મૃત્યુ પછી કરી શકાય છે તેનો સંદેશ નરોડા ડાયમંડ પરિવારના મોભીએ જણાવ્યો.